ગામ વત્તા મારી દીકરી રમીલાબહેન આજે લગભગ ત્રણ મહિનાથી ગુમ થયેલી છે વત્તા એને ત્રણ બાળકો છે આ જ દાડા સુધી ફરિયાદ કે અમે કરેલ છે ગોમડી ગોમરજી આપેલ છે પણ આજ આ સુધી પોલીસ સ્ટેશન કોઈ અમારી ડાળ સાંભળતું નથી કે આજ દાડા સુધી અમારો કોઈ નિવેદન લેવાનું નથી તો પણ સરકારસરી સાહેબને વિનંતી કે મારી દીકરી મને શું પરત કરવામાં આવે યુવતીના પિતા દ્વારા જાણવા મળ્યું હતું કે મારી દીકરીએ થરાદ મહિલા અભયમ ટીમની મદદ માંગતા મહિલા અભયમ ટીમ ગાડીનો ડ્રાઈવર મારી દીકરીને પ્રેમમાં ફસાવી ભગાડી ગયો મારા દીકરીના ત્રણ સંતાનો માતા વિહોણા બન્યા ગમે તે ભોગે આ માસૂમ બાળકોને માતા સાથે મિલન કરાવો થરાદ પોલીસ સ્ટેશનમાં વારંવારની રજૂઆત યુવતીની માતાએ જણાવ્યું હતું કે મારી દીકરી ભગાડી જનાર મહિલા અભયમ ગાડીનો ડ્રાઈવર એની બહેન થરાદ પોલીસ સ્ટેશનમાં નોકરી કરતી હોવાથી અમારું કોઈ સાંભળતું નથી જે અમે ગરીબ પરિવાર ત્રણ મહિનાથી ધરમના ધક્કા પોલીસ સ્ટેશનમાં ખાઈ રહ્યા છે યુવતીના માતા પિતાની એક જ છે વિનંતી મારી દીકરીને એક અમારી સમક્ષ પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં ત્રણ નોકરી કરતા હતા ચક્કી બેન થરાજમાં નોકરી કરે એની બેન એનો મારા દમાઈને માર કૂટ કરી ત્રણ છોકરોની મારબૂને પહેલા હતી અને અમે મા બાપ હોય ઓય લાવી એટલે અમને સીતરી અને ચક્કીએ સાથ કરી અને છોકરી ભગાડી દીધી એના છોકરા તણ તણ અમા પર રાડ કરે મારી મમ્મી લાવો પણ અમે એની મમ્મી ચોથી લાવવા સાહેબ અને થરાદરી છે એની ચક્કી પોલીસમાં થોડી નોકરી કરે એની એ ભગાડી અને મારી છોકરીને લઈ એના ભાઈ સાથે આ લઈને ભગાડીએ કે તમે સાહેબ અમારા ગરીબારો વાળો કોઈ થરાદરી પોલીસને લાશ ખરાઈ કરીએ ચકીએ તો થરાદરી પોલીસે મારી રાડ ગરીબ વાળી વાપરતા નથી મારી રમીલાને જવા હોય હાજર કરો ક્ષણ અમે સાહેબ અમોથી ધોયું ગવરાતું નથી એના છોકરો તાશ કરે અને રોવે હે અમોથી ધોયું ગવરાતું નથી ત્રણ મહિના છે અમે ખાતા પીતા નથી અને અમોથી રાડ સંભળાતી નથી કે જવા અહીંયા મારી દીકરી રમીલાને હાજર કરો મારું નામ બારોટ સુરેશભાઈ ભૂમાભાઈ ગામી જાટા મારી ભત્રીજી રમીલાબેન હરદનભાઈ આજ ત્રણ મહિના થવા આવેલ છે ને ઓગણત્રીસ બારની એક અરજી આપેલી એના પછી એક હોળ ચારની અરજી આપેલી એના પછી એક તારીખ ચાર એક બે હજાર ચોવીસની અરજી આપેલી ત્રણ મહિના થવા આવેલ છે છતાં પણ પોલીસ સ્ટેશનમાં કોઈ અમારી રાડ ફરિયાદ મળતું નથી અને અમારો કોઈ નિવેદન લેવામાં આવતો નથી આજ દડા પોલીસ સ્ટેશનમાં અમને ધક્કા ખબર આવે છે આવતો કે કાલે લાવી દો લાવતા નથી ઉપરથી એમનો રેકોર્ડિંગ ભણાવે છે કે હવે આવશે નહીં એટલે અમારી ખાસ એટલી વિનંતી છે કે અમારી છોકરી પોલીસ સ્ટેશનમાં લાવે અને અમારું રૂબરૂમાં નિવેદન લે આટલી મારી ફરિયાદ એ વાલ જીતુ ન્યૂઝ સંબંધ